મિત્રો, ગાંગી સમડીનું રૂપ ધારણ કરી અને પહોંચે છે ગઢના કાંગરે અને ત્યાં કાળી તોપનું મોઢું આ પટાંગણમાં બેઠેલા બાદશાહની સામે કર્યું અને પછી ત્યાં તોપને અગ્નિ ચાપે છે. નમસ્કાર મિત્રો, આજે જ્યારે રૂપસુંદરી બનેલી આ ગાંગી એના બાબાને કેદખાનામાં જોઈ ગઈને એના પછી તેણે નક્કી કરી નાખ્યું કે આજે રાત્રે આ બાબાને હું જેલમાંથી છોડાવી નાખીશ અને ઘટના પણ એવી જ બને છે. અને અડધી રાત્રે ગાંગી આ એના ભાન ભૂલેલા બાબાને છોડાવવા માટે પહોંચી જાય છે અને ત્યારે તેને નડતા આ બાદશાહના અમુક સિપાહીઓને પણ તે મારી અને બાબાને છોડાવીને ભાગી જાય છે. અને રાત્રે વિક્રમ ભુવાના ઘરે પહોંચે છે અને ત્યાં એના બાબાને મૂકી અને સમડીનું રૂપ ધારણ કરી અને પાછી આ બાદશાહના રજવાડામાં આવી અને મહેમાનખાનામાં રૂપસુંદરી બની અને પાછી સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે બધાને ખબર પડી કે કોઈક સ્ત્રી આવી અને આ જાદુઈ બાબાને છોડાવી અને લઈને ભાગી ગઈ છે અને આ પાંચ સિપાહીઓને પણ મારી નાખ્યા છે. અને ત્યારે બાદશાહને આટલી વાત મળતાની સાથે તો તે સમજી ગયો કે આ બાબાને ગમે તે ભોગે પકડી અને મારી નાખવા પડશે, નહીતર જો ભૂલથી પણ એમને એમની યાદાશત પાછી આવી ગઈ ને તો હું અને મારું રજવાડું અને પેલા પીરનું આવી બન્યું સમજો. અને ત્યારે બાદશાહે આ સેનાપતિને હુકમ કર્યો કે તમે પાંચ દિવસમાં આ બાબાને સાજા કે મરેલા પકડી અને મારી સામે હાજર કરો, નહીતર હું તમને મૃત્યુદંડ આપીશ. અને આમ પછી તો રાત દિવસ ચારે બાજુ આ બાદશાહના સિપાહીઓ ફરવા લાગ્યા, પણ ક્યાંય બાબા તો મળતા નથી. તેથી આ સેનાપતિ પોતાના જીવને બચાવવા માટે આ બાબાને ખોળવા માટે ઠેઠ પેલા મધપુડાના વનમાં જાય છે અને ત્યાં પણ બાબા મળતા નથી. અને આ બાબા તો એમને ક્યાંથી મળે, કેમ કે આ ગાંગીના બાબા તો વિક્રમ ભુવાજીના ઘરે છે. અને ત્યાં વિક્રમ ભુવાજીને પણ ખબર પડી ગઈ છે કે આ ગાંગીના બાબા તેમની યાદાશત ભૂલી ચૂક્યા છે અને તેઓ હવે કોઈને ઓળખતા પણ નથી અને તેઓ કોણ છે એ પણ એમને ખબર નથી. તેથી આ બાબાને આ વિક્રમ ભુવાજીએ એમ કહી દીધું છે કે બાબા, હું તમારો દીકરો છું અને આ ગામ તમારું છે અને આ ઘર પણ તમારું છે અને આપણા ઘરના ગોખલામાં જે બેઠીને એ માતા મેલડી પણ આપણી છે. માટે તમારે હે બાબા રોજ સવારે વહેલા ઉઠી અને નાહી ધોઈ અને માતા મેલડીના ધૂપ દીવા કરવાના છે, બાકી તમારે બીજું કાંઈ કામ કરવાનું નથી. અને ત્યારે બાબાને તો આ કામ કરવાની મજા પડી ગઈ છે અને તેઓ તો રોજ સાંજ સવાર બસ માતા મેલડીના ધૂપ દીવા કરે છે અને પોતે પોતાને ખબર નથી કે તેઓ કોણ હતા અને અત્યારે કોણ છે અને હવે તેઓ શું બની ગયા છે. અને આમ કરતાં કરતાં આ બાજુ ચાર દિવસ વીતી ગયા, પણ આ સેનાપતિને તો ગાંગીના બાબા મળ્યા નહીં. તેથી તેઓ કંટાળી અને હવે થાકી અને પાછા મહેલે પહોંચે છે.
અને ત્યાં જઈ અને હજી તો ઊભા રહ્યા છે અને ત્યાં તો સામેથી પેલી રૂપસુંદરી બનેલી ગાંગીને જુએ છે અને જોતાની સાથે જ પોતાના ચાર દિવસનું ટેન્શન ભૂલી અને સેનાપતિ આ સુંદરીની સામું હસવા લાગે છે. અને ત્યારે ગાંગી બોલી કે હે સેનાપતિ, તમે મને બહાર ફરવા લઈ જવાના હતા તો પછી આમ કહી અને આજે ચાર દિવસે દેખાણા છો તો આવું કેમ કર્યું? અને ત્યારે આ સેનાપતિ કહે છે કે હે સુંદરી, તમને તો ખબર જ છે ને કે આ રજવાડાનો હું સેનાપતિ છું અને રાજ્યમાં કાંઈ પણ સંકટ આવે તો મારે સૌથી પહેલાં આગળ વધવું પડે છે અને કોઈ ઘટના ઘટે ને તો પણ એ મારે જ સંભાળવું પડે છે અને આજે એવી જ ઘટના બની છે. ત્યારે ગાંગી બોલી કે હે સેનાપતિ, એવી તો શું ઘટના બની છે કે મારા પાસે ચાર દિવસથી તમે આવ્યા જ નથી અને મારા સમાચાર પણ પૂછતા નથી અને મને પણ તમારી તકલીફ તો જણાવો અને કદાચ હું તમારી મદદ કરી શકું તો તમને કામ લાગશે. અને ત્યારે સેનાપતિ કહે છે કે હે સુંદરી, તમે તો મારી આમાં શું મદદ કરી શકવાના છો, પણ તો પણ હું તમને જણાવી દઉં છું કે આ બાદશાહે એક જાદુગર બાબાને કેદ કર્યા હતા અને તેમની યાદાશત તેઓ ગુમાવી ચૂક્યા હતા અને તેઓ અમારા આખા રજવાડા ઉપર અને અમારા આખા સૈન્ય દળ ઉપર તેઓ એકલા ભારે પડતા હતા. તેથી બાદશાહે તેમને કેદ કરી અને તેમની યાદાશત ગુમાવી ચૂકાવી હતી, પણ એ બાબાને કોઈ છોડાવી અને ચાલ્યું ગયું છે અને બાદશાહનો એવો હુકમ છૂટ્યો છે કે જો ચાર પાંચ દિવસમાં આ બાબાને ગોતી અને સાજા કે મરેલા આ રજવાડામાં બાદશાહની સામે હાજર નહીં કરું ને તો તેઓ પાંચમા દિવસે મને મોતને ઘાટ ઉતારી દેશે અને એ માટે હું ચાર દિવસથી ખાધા પીધા વગર વનવગડે રખડું છું, પણ હજી સુધી મને આ બાબા તો ક્યાંય મળ્યા જ નહીં. અને આમને આમ ચાર દિવસ તો વીતી ગયા અને હવે આવતીકાલે બાદશાહ મને મારી નાખશે. અને ત્યારે આ સુંદરીના રૂપે ગાંગી એટલું બોલી તો કે હે સેનાપતિ, તમે તો હવે ખાલી એક જ દિવસના મહેમાન છો અને આવતીકાલે બાદશાહ તમને ફાંસીના માંચડે લટકાવી દેશે. અને ત્યારે સેનાપતિ કહે છે કે હા, એ પણ વગર વાંકે મને સજા મળવાની છે અને આમ વાત કરી રહ્યા હોય છે. અને ત્યારે ત્યાં બાદશાહ આવે છે અને બાદશાહને આવતા જોઈ અને સેનાપતિ ત્યાંથી ચાલી નીકળવા જાય છે, પણ ત્યાં તો બાદશાહ કહે છે કે હે સેનાપતિ, ઊભા રહો અને શું તમને આ બાબાના કોઈ વાવડ મળ્યા કે નહીં? અને ત્યારે સેનાપતિ કહે છે કે ના બાદશાહ, હજી તો એમનો કોઈ અતોપતો નથી અને ગમે તેમ કરીને પણ આવતીકાલ સુધીમાં અમે આ બાબાને શોધી અને તમારી સમક્ષ હાજર કરી નાખીશું. અને ત્યારે બાદશાહ કહે છે કે સેનાપતિ, તમે એક વાતનું ધ્યાન રાખજો કે આવતીકાલે જો બાબા મને જોવા નહીં મળ્યા ને તો ભર્યા રજવાડાની વચ્ચે તમને હું ફાંસીના માંચડે લટકાવી દઈશ અને એમાં થોડોક પણ વિચાર નહીં કરું. અને ત્યારે સેનાપતિ કહે છે કે બાદશાહ, તમારો હુકમ સર આંખો પર. અને આમ આટલી વાતો થઈ રહી હોય છે ત્યાં તો ત્યાં એક સિપાહી દોડતો આવે છે અને સેનાપતિને કહે છે કે હે સેનાપતિ, ગઈકાલે પાંચ સિપાહીઓ મૃત્યુ પામ્યા હતા અને એમાં એક સિપાહી જે બેભાન થયો હતો ને એ ભાનમાં આવી ગયો છે, તો હવે તમારે જે પૂછવું હોય એ તેને પૂછી શકો છો. અને ત્યારે બાદશાહ બોલ્યા કે સેનાપતિ, એ સિપાહી જે કહે અને તમારે જે પૂછવું હોય ને એ પૂછી લેજો અને પછી એને મારી નાખજો, કેમ કે મારી ફૌજમાં નામર્દોની કોઈ જગ્યા નથી. કે ભલે બાદશાહ. અને આમ પછી તો આ સેનાપતિ પેલા ભાનમાં આવેલા સિપાહીની પાસે જાય છે અને ત્યાં જઈને પૂછે છે કે બોલ ભાઈ, એ રાત્રે શું ઘટના બની હતી અને એ બાબાને રાત્રે કોણ છોડાવી ગયું છે? અને ત્યારે એ સિપાહી બોલ્યો કે સેનાપતિ, અડધી રાત્રે એક દુબળી પાતળી છોકરી આવી હતી અને કોણ જાણે તેના શરીરમાં એટલી બધી તાકાત આવી ગઈ હતી કે તેણે એકલીએ જેલની બારી તોડી અને અંદર ગઈ અને તે કહેતી હતી કે બાબા, હવે તમારી દીકરી ગાંગી આવી ગઈ છે, તો હવે તો તમારે ડરવાની જરૂર નથી. અને એ બાદશાહ તો નહીં પણ એ બાદશાહના બાપની પણ તાકાત નથી કે તમને આંગળી પણ અડાડી શકે. અને આમ કહી અને તે ત્યાંથી ભાગવા લાગી અને મને માથામાં સળગતી એક મસાલ મારી અને ત્યાં તો હું બેભાન થઈ ગયો અને એના પછી ત્યાં ઘટના શું બની એની મને કાંઈ ખબર નથી. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ સેનાપતિએ પોતાની કેડે લટકાવેલી તલવાર બહાર કાઢી અને એ સિપાહીની ગરદન ઉપર રાખી અને કહે છે કે ભાઈ, મને માફ કરજે, પણ મહારાજનો હુકમ છે કે તને મારી નાખવાનો. અને આટલું કહી અને એ સિપાહીનું મસ્તક કાપી નાખ્યું અને એ મસ્તક લઈ અને બાદશાહના પગમાં જઈ અને નાખ્યું અને કહે છે કે બાદશાહ, તમારું કહેવું થઈ ગયું છે. અને ત્યારે બાદશાહ આ જોઈને કહે છે કે બોલો સેનાપતિ, આ સિપાહીએ શું જવાબ આપ્યો છે? કે બાદશાહ, કોઈ ગાંગી નામની દુબળી પાતળી છોકરી આવી અને આ બાબાને છોડાવી ગઈ છે અને તેનામાં પણ ગજબની શક્તિઓ હતી, એવું આ સિપાહીનું કહેવું હતું. ત્યારે આ બાદશાહ બોલ્યો કે આ વાત એકદમ સાચી છે સેનાપતિ, આ બાબા એકલો નથી પણ એને એક દીકરી તો છે અને એનું નામ ગાંગી છે. અને જે દિવસે મેં આ બાબાને કેદ કર્યા હતા ને ત્યારે પણ તેના મોઢેથી એક જ આ ગાંગીનું નામ આવતું હતું અને આ બાબાના રહેઠાણે મેં ઘણા સમય સુધી આપણા માણસો મૂક્યા હતા એ ગાંગીને ઉપાડી લાવવા માટે, પણ એ દિવસે આપણા સિપાહીઓ નાકામયાબ રહ્યા, નહીતર આજે આ દિવસ જોવો ના પડોત. પણ આજે એક બાબાની દીકરી ગાંગી એનું કામ કરી ગઈ. અને સેનાપતિ, તમે તો સાવ નકામા માણસ છો, કેમ કે એક દીકરી થઈ અને એના બાપને મારા જેવાના રજવાડામાં ઘૂસી અને પાંચ સિપાહીઓને મારી અને એકલી છોડાવી જઈ શકે છે, તો તમે તો નામર્દ ગણાવો, કેમ કે તમારા જેવા નામર્દ હાથમાં હાથ રાખી અને બેસી રહે છે અને બીજું કાંઈ કામ નથી કરતા, અને એક બાબાને પણ શોધી લાવવાની તમારામાં હિંમત નથી અને તમને શરમ પણ નથી આવતી, અને જો થોડા ઘણી પણ ઇજ્જત બચી હોય ને તો ક્યાંક જઈ અને તમે ડૂબી મરો. અને આટલું કહી અને બાદશાહ તો ત્યાંથી ચાલી નીકળ્યો. અને પછી આ સેનાપતિ પહોંચે છે પેલી સુંદરી પાસે અને ત્યાં જઈને કહે છે કે હે સુંદરી, તમે જ્યાંથી પણ આવ્યા છો ને ત્યાં પાછા ચાલો, હું તમને મૂકી જાઉં છું, કેમ કે હવે આ રાજ્યમાં સંકટ આવી ગયું છે અને તમે પણ ભારે સંકટમાં આવી જશો. અને ત્યારે સુંદરી કહે છે કે મારું વળી આ રાજ્યમાં એવું તો કોણ દુશ્મન બની ગયું છે કે મારા ઉપર સંકટ આવી પડશે? અને ત્યારે આ સેનાપતિ કહે છે કે સુંદરી, આવતીકાલે પાંચમો દિવસ છે અને ગાંગીના બાબા તો મને મળ્યા નથી, અને મને તો વિશ્વાસ હતો કે તેઓ મને મળવાના નથી, કેમ કે જેનો બાપ આટલો શક્તિશાળી હોય તો તેની દીકરી તો એનાથી પણ વધારે માથાભારે જ હોય ને, માટે એમની સામે મારે લડવું નથી. અને કોણ જાણે એ ગાંગી એના બાબાને લઈ અને ક્યાં ચાલી ગઈ હશે, અને મારે હવે આ ઝંઝટમાં પડવું નથી, અને આવતીકાલે આ બાદશાહ મને ફાંસીના માછડે લટકાવી નાખશે, માટે તમને હું સુરક્ષિત સ્થાન ઉપર મૂકી આવું અને પછી કાલે મારું મોત આવશે ને તો પણ મને ચિંતા નહીં રહે. અને ત્યારે ગાંગી જોર જોરથી હસવા લાગી અને કહે છે કે હે સેનાપતિ, તમે ચિંતા ના કરો અને તમને કાંઈ જ નહીં થાય, અને તમને ફાંસીની સજા કદાચ બાદશાહ કરશે ને તો પણ મારો આત્મા એમ કહે છે કે તમે બચી જશો અને તમને કાંઈ નહીં થાય. અને ત્યારે સેનાપતિ કહે છે કે હે સુંદરી, તમારો આત્મા ભલે એમ કહેતો હોય પણ મારો આત્મા એમ કહે છે કે આવતીકાલે આ આત્મા ખોડિયું છોડી અને ચાલ્યો જશે. અને ત્યારે ફરી ગાંગી બોલી કે સેનાપતિ, તમે ચિંતા ના કરો, બધું સારું થઈ જશે અને સવારની રાહ જુઓ કે ઘટના શું બને છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે બાદશાહે ઢંઢેરો પીટાવી નાખ્યો કે આજે આખા રજવાડાની રૈયતને મહેલના પટાંગણમાં હાજર થવાનું છે, અને સૂર્ય જ્યારે બરાબર માથા ઉપર આવે ને ત્યારે આ સેનાપતિને ફાંસીના માચડે લટકાવવાનો છે અને તેને તડપી તડપી અને મરતા આખા ગામને જોવાનો છે. અને મારી આખી રૈયતને પણ ખબર પડે કે બાબાને શોધી ના લાવવા પાછળ કેટલી સજા મળે છે. ત્યારે બધા તૈયાર થઈ અને રજવાડાના માણસો આવી ગયા છે અને આજે તો મહેલના પટાંગણમાં ટોળે ટોળા ઉમટ્યા છે અને ત્યાં સુડીખાનું પણ તૈયાર કરી દેવામાં આવ્યું છે અને હવે તો બધા કર્મચારીઓ પણ આવી ગયા છે અને ત્યાં બાદશાહ પણ આવી જાય છે. અને ત્યારે બાદશાહ આવી અને ત્રણ તાળીઓ પાડે છે ત્યાં તો પાંચ સિપાહીઓની ટુકડી હાજર થઈ કે હુકમ કરો બાદશાહ. અને ત્યારે બાદશાહ એટલું કહે છે કે જાઓ જાઓ, એ સેનાપતિને અહીંયા લાવો અને અહીંયા લાવી અને ફાંસીના માચડે ચડાવી દો. અને ત્યારે સેનાપતિને લઈ અને સિપાહીઓ આવે છે ત્યારે બધા તો આ ઘટના જોવામાં પડ્યા છે, પણ આ બાજુ રૂપસુંદરી બનેલી આ ગાંગી પાછી સમડીનું સ્વરૂપ ધારણ કરે છે અને સમડી બની અને પહોંચી ગઢના કાંગરે અને ત્યાં જે કાળી તોપ પડી હતી તેનું મોઢું આ પટાંગણમાં બેઠેલા આ બાદશાહની સામે કર્યું અને પછી બળી રહેલી મશાલ લઈ અને આ તોપને ચાપી દે છે અને પછી ત્યાંથી તોપનો ગોળો છૂટે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, અમારો આગળનો એપિસોડ જોવાનું ભૂલશો નહીં. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમને નમ્ર વિનંતી છે કે મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો, કેમ કે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમારા માટે અવારનવાર અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.